પછી
આનંદનો વિરોધાભાસી કાંઈ નથી. આનંદ મળી ગયા કેડે આપણે એમ પૂછીએ કેમ છે, તો કે આનંદ છે.
આનંદ, મજા હોય.
આનંદ ન હોય, મજા હોય. મજા બગડે, આનંદ કોઈ દી બગડે નહીં.
હા બાપુ, હા,
આનંદ આવ્યા પછી કોઈ દી તમને કોઈ બી પદાર્થની, ભૌતિક પદાર્થની જ્યાં સુધી લાલસા છે ત્યાં સુધી તમને કઈ અડ્યું જ નથી.
જી જી જી, 100%. જ્યાં
ધારણા, ધ્યાન અને સમાધિ.
જી બાબુ,
ધ્યાન લાગ્યા પછી તમને જે કાંઈ બી તમારી અંતરાત્માની અંદર જે એ રીતે મહાતીત, એના પછી આવે અતીત.
મહાતીત
એ સાતમી ભૂમિકા છે અતીત.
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 જી બાબુ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા એક સિદ્ધ મહાપુરુષના દર્શન માટે આવી ગયા છીએ અને ચાલો તેની સત્સંગ અને જ્ઞાનમય વાતો સાંભળીએ, જેનાથી માનવ જીવનનું જેટલું બને એટલું કલ્યાણ થઈ શકે તે જ આપણો પ્રયત્ન રહ્યો છે સદાના માટે. તો આજનો વિષય છે ધ્યાન, કે ધ્યાન કેવી રીતના કરવું, ધ્યાનની સ્થિતિ કેવી રીતના પ્રાપ્ત કરવી અને ધ્યાનની શરૂઆત ક્યાંથી કરવી, તો એ આપણે જાણીશું બાપુ પાસેથી. જય ગિરનારી બાપુ. બાપુ, ધ્યાનની શરૂઆત કેવી રીતના કરવી આપણે?
ધ્યાનની શરૂઆત માટે પેલા મેં કીધું તમને આહાર શુદ્ધિ.
જી, આહાર સુધી.
આહાર શુદ્ધ થાય, આહાર શુદ્ધ થયા કેડે સત્વ શુદ્ધિ થાય, સત્વ શુદ્ધિ થયા કેડે બુદ્ધિ શુદ્ધ બને, મન શુદ્ધ બને, વિચાર શુદ્ધ બને.
જી
પછી શુદ્ધ વિચારની અંદર એટલે એક શુદ્ધ ભૂમિકા બની જાય, એટલે એની અંદર પછી શુદ્ધ બધી વસ્તુઓ ઊભી થાય.
જી બાપુ,
શુદ્ધ વિચાર ઊભો થાય તો તમને શુભ તમારી પ્રક્રિયા થાય.
જી બાપુ,
દાખલા તરીકે તમારે કે એમ ભાઈ કે આપણે ચલો તુલસી શ્યામ જવું છે, દર્શન કરવા માટે જવું છે, તો તમને એક શુભ વિચાર આવ્યો.
જી બાપુ,
શુભ વિચાર આવ્યો એ જ્ઞાનની પ્રથમ ભૂમિકા છે.
જી,
પછી બીજી ભૂમિકા છે શુભ પૂર્ણા. પહેલા છે શુભ વિચારણા, ફેર શુભ પૂર્ણા. પૂર્ણા કહેતા હા સ્ફૂર્ણા.
પૂર્ણા.
તમે હાલતા થયા કે તમે અહીંયા આવ્યા મારી પાસે, તમે પહેલા એક વિચાર આવ્યો કે ભાઈ જવું છે આપણે, તો તમે એક વિચાર આવ્યો એ શુભ, તમને એક સારો વિચાર આવો પણ એક જ્ઞાનની ભૂમિકા છે, એક ઈશ્વરની કૃપા છે.
જી બાપુ, જી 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 બાપુ, જી બાપુ,
ને પછી તમે એ પ્રમાણે પછી તમારો જે વિચારને એક્ટિવેટ કરો, ચાલુ કરો, તો એ તમને બીજી ભૂમિકા આવે શુભ પૂર્ણ, શુભ વિચારણા, શુભ પૂર્ણ.
જી બાપુ, શુભ પૂર્ણ
હા, પૂર્ણા, સ્ફૂર્ણા, સ્ફૂર્ણા થઈ તમારી, એટલે તમે પછી હાલતા થયા, એટલે સ્ફૂર્ણા થઈ.
પૂર્ણા. હા, જી બાપુ, જી,
પછી આવે ત્રીજી ભૂમિકા આવે તનુમાનસા.
તનુમાનસા.
તનુમાનસા કહેતા તન અને મનની વચ્ચેની સ્થિતિ, ક્યારેક તનમાં, ક્યારેક મનમાં, ક્યારેક શરીરમાં, ક્યારેક મનમાં, બેયની વચ્ચે અવઢવની સ્થિતિ.
જી બાપુ,
પછી એમાં જયારે દ્રઢતા પકડાય એક વસ્તુમાં, જયારે તમે પછી સત્વ સુધી કરતા રહ્યો, આહાર સુધી કરતા રહ્યો, સત્વ સુધી કરતા રહ્યો, એટલે તનુમાનસામાંથી પછી દ્રઢતા પકડાય એટલે સત્વાપત્તિ.
જી જી, સત્વાપત્તિ.
સત્વાપત્તિ કહેતા તમને જે સત્વરૂપ છે એ તમારો વિચાર શુદ્ધ રૂપે, જેમ દહીંને મથ્યા પછી માખણ મળે એટલે સત્વ બન્યો, સત્વાપત્તિ.
જી બાબુ. જી.
પછી આવે પદાર્થ ભામિની.
પદાર્થ ભામિની.
પદાર્થ ભામિની કહેતા તમને એક પ્રકારનો પદાર્થનો જ્ઞાન થાય.
જી બાબુ.
તમને પદાર્થ અને પરમાત્માની વચ્ચે થોડો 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 ખ્યાલ આવવા માંડે.
હા.
એના પછી આવે છે તુરગ્યા.
તુરગ્યા.
હા, તુરગ્યા એટલે હવે તું કોણ છે ને હું કોણ છું એનું જ્ઞાન થાય.
હા બાબુ.
પછી એમાંથી આગળ તમે જાઓ એટલે પછી આવે તુરિયા.
તુરિયા.
હા, તુરિયા એટલે હવે હું નહીં તું જ રહ્યો.
હા.
તું રહ્યા, હું નથી, હું નથી.
હા, હું મટી ગયો ને તું થઈ ગયો.
જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે તબ મેં નહીં.
જી બાબુ. જી જી.
ત્યારે હું હતો, મારું પણ હતું, હું પણ અહમ, ત્યારે એ નતો, પરમાત્મા નતો, મતલબ એનો કોઈ જ્ઞાન નતો, એમાં તમે નતા.
હા હા. જી બાબુ. જી
પછી જયારે હું મટ્યો પછી તો એ જ રહ્યો.
જી બાબુ. હા.
ઘટાકાશ છે, ઘડા છે, ઘડાની અંદર એક નાનો આકાશ છે ને, ઘડો મટી જાય એટલે શું થાય?
જી બાબુ. આકાશ રીજે.
પૂર્ણ આકાશ છે ને, ઘટાકાશ મટીને પૂર્ણાકાશમાં તબદીલ થઈ જાય. તો તુરિયા, હવે તું જ રહ્યો,
હા.
પણ જ્યાં સુધી તું રહ્યો ત્યાં હું નો પણ થોડોક એક અંશ છે એમ કે હજી એક જાણવા વાળો તો છે ને કે ભાઈ હું કોણ છું, હું કોણ છું.
સંશય છે. હા.
હું નો જવાબ તું છે ને, હું નો વિરોધાર્થી કોણ છે?
જી બાબુ. હા. તું.
તું. કે તું રિયા, તું રિયા, તું રિયા પછી પણ તુરિયાતીત.
તુર્યાતીત. જી બાબુ.
તુર્યાતીત માંથી મતલબ એનાથી પણ તુર્યાતીત પણ એનાથી પણ આગળ વટી ગયા.
જી જી.
એના પછી આવે મહાતીત.
મહાતીત.
હા, એના સૂક્ષ્મમાં જરાક હજી પીડ્યું હોય, કારણ કે અવચેતનની અંદર ઘણા બધા સંસ્કાર પડ્યા રહે.
જી બાબુ.
એ અવચેતનની અંદર એ સંસ્કાર ગમે ત્યારે એને હવા મળે, વરસાદ પડે, દાખલા તરીકે વરસાદ પડે, અમુક વસ્તુ આપણને દેખાતી નથી, ઘણા બધા જીવજંતુ હાલી નીકળે, ઘણા બધા રોપડા ઉગી નીકળે, આપણે એના બીજને ક્યારે જોતાય નથી.
હા. જી બાબુ. જી બાબુ.
તો એ રીતે મહાતીત.
મહાતીત.
એના પછી આવે અતીત, એ સાતમી ભૂમિકા છે અતીત.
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 જી બાબુ.
તો તમે ધ્યાન વિશે વાત પૂછી છે, તો ધ્યાન વિશે વાત પૂછી છે એટલે ધ્યાનમાં શું છે કે પહેલા તમારા આહાર શુદ્ધિ થાય એટલે સત્વ શુદ્ધિ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર આ બધા શુદ્ધ થાય, પછી તમારે એક એવી ધારણા બંધાય, શુદ્ધ ધારણા.
જી. જી બાબુ. જી બાબુ. જી જી.
ધારણા જ્યારે દ્રઢ થાય, ધારણા જ્યારે શુદ્ધ થાય ત્યારે તમને ધ્યાન લાગે.
જી બાબુ.
ધારણા, ધ્યાન અને સમાધિ.
જી બાપુ.
ધ્યાન લાગ્યા પછી તમને જે કાંઈ બી તમારી અંતરાત્માની અંદર જે કાંઈ તમને પ્રાપ્ત થાય.
જી બાપુ.
સમાધિ મીન્સ સમાધાન.
સમાધાન. સમાધિ મીન્સ સમાધાન.
સમાધાન.
હા.
સમાધિ મીન્સ સમાધાન. તમને સમાધાન મળી ગયું. તમે આપણે બધા સમાધાન ગોતીએ છીએ.
હા બાપુ.
માણસ માત્ર સમાધાન ગોતે છે.
હા.
એટલે સમાધિ મીન્સ સમાધાન. તમારો સોલ્યુશન મળી ગયો, તમારો સમાધાન મળી ગયું.
હા બાપુ. હા, કે વાસ્તવમાં શું છે?
બીજું શું છે? વાસ્તવમાં શું છે એનું તમને જ્ઞાન થઈ જાય, એ જ છે સમાધાન.
જી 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 બાપુ, સમાધિ પછીની એક સ્થિતિ?
બીજું બોલ. સમાધિ પછી શુદ્ધ સ્થિતિ છે, પછી કાંઈ છે નહીં, હું નથી, તું નથી, કાંઈ નથી. પછી તો પરમ તત્વ છે.
પણ બાપુ, જી બાપુ.
પરમ તત્વ યદ ગત્વા નિવર્તન્તે તદ ધામમ પરમમ મમ. જ્યાં ગયા પછી જીવ પાછો નથી વળતો.
જી જી.
સમાધિ પછીની જે સ્થિતિ છે કે ત્યાંથી પછી એને જીવને જે સ્થિતિ છે એ સ્થિતિ પ્રાપ્ત થયા પછી એ પદચ્યુત નથી થતો, મતલબ એના પદમાંથી નીચે પડતો નથી, એને એક સ્થિતિ પકડાઈ જાય, પછી એક સદાકાળ એક સ્થિતિ રહે.
હા. જી જી બાપુ.
દુનિયામાં તમામ વસ્તુના વિરોધાભાસી શબ્દ છે.
હા.
દિનનો શબ્દ વિરોધાભાસી રાત છે,
જી
સુખનો દુઃખ છે, સ્ત્રીનો પુરુષ છે, મારાનું તારું છે, હા બધા છે ને.
જી. હા બાપુ. હા. જી.
પણ આનંદ, આનંદ જે છે, આનંદ, આનંદનો વિરોધાભાસી શું છે?
આનંદનો વિરોધાભાસી
આનંદનો વિરોધાભાસી કઈ નથી. આનંદ મળી ગયા કેડે? આપણે એમ પૂછીએ કેમ છે, તો કે આનંદ છે.
આનંદ, મજા હોય.
આનંદ ન હોય, મજા હોય, મજા બગડે, આનંદ કોઈ દી બગડે નહીં.
હા બાપુ. હા
આનંદ આવ્યા પછી કોઈ દી એમાં કોઈ જાતની સ્થિતિ ચલાયમાન ન થાય અને સદાકાળ આનંદ.
હા,
આનંદ એટલે આનંદ, સદાકાળ એક રસ.
એ ખંડિત જ ન થઈ શકે.
યદ ગત્વા નિવર્તન્તે, જ્યાં ગયા પછી કોઈ પાછો નથી ફરતો, કોઈ જીવ પાછો નથી આવતો. તદ ધામ પરમમ મમ, તે મારો પરમ ધામ છે.
જી બાપુ.
કોણ? ભગવાન એમ કહે છે અર્જુનને, યદ ગત્વા, એવી સ્થિતિ જે છે, એવી સ્થિતિ જ્યાં સુધી પૂર્ણ સ્થિતિ દ્રઢ ન થાય, જ્યાંથી તમે પ્રાપ્ત કર્યા પછી તમે પાછા ન વળો, એ પૂર્ણ સ્થિતિ છે.
યદ જી જી જી
જ્યાં સુધી તમને કોઈ બી પદાર્થની, ભૌતિક પદાર્થની જ્યાં સુધી લાલસા છે ત્યાં સુધી તમને કઈ અડ્યું જ નથી.
જી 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 100%. જ્યાં સુધી કાંઈ પણ ક્ષણ માત્ર એ સુખની લાલસા છે, ભૌતિક પદાર્થમાં બાપુ સુખ દેવા વાળા જ વસ્તુ આવે ને બધી.
હા, તમારી અંદર કઈ બી લાલસા છે ત્યાં સુધી તમને સાચું ધ્યાન સમજાણું નથી.
અને બાપુ તે છતાં સુખની ચાહ નથી મળતી. આ બધું કરીએ છીએ તો છેલ્લે સુખ લેવા માટે સમગ્ર વસ્તુ ચાહ સુખની નથી મળતી, એનું કારણ શું બાપુ? કે સતત ચાહના રહે છે.
જીજીવિષા, એનો કારણ છે જીજીવિષા, મૃગજળ. આ સંસાર છે ને મૃગજળ છે.
જી બાપુ.
તમે ઝાંઝવા તમે ઉનાળામાં ગયા હોય જંગલમાં, ઓલા રણ પ્રદેશમાં તમને જોઈએ પાણીના ખાબોચિયા ભરેલા દેખાય.
જી બાપુ.
રોડ ઉપર ઉનાળામાં પાણીના ખાબોચિયા દેખાય, એ દેખાય છે પણ એવું હોતું નથી.
આ બ્રહ્મ થાય. જી બાપુ.
સંસારમાં સુખ દેખાય છે, હોતું નથી.
નહીં.
બરાબર છે?
જી જી.
તો એ જીજીવિષા છે. જીજીવિષા ક્યારે મટતી નહીં. જ્યાં સુધી માણસના અંદર જ્ઞાન ન થાય ત્યાં સુધી ઝંખના નથી મટતી.
જી
જ્ઞાનનો અભાવ.
જી.
જીજીવિષા એટલે જ્ઞાનનો અભાવ.
અભાવ,
હા, જ્ઞાનનો અભાવ.
એની હિસાબે આ ક્રિયા થાય. પણ બાપુ, સત્ય જ્ઞાન મેળવવું અત્યારે તમે જેમ વાત કરી કે જ્ઞાનનો અભાવ છે, પણ સત્ય જ્ઞાન મેળવવા માટે અત્યારે લોકો પુસ્તકો વાંચે છે. કા માની લો કે સાધુ સંતો મહંતો પાસે તો અત્યારે બહુ ઓછી દુનિયા જાય છે બાપુ, કે ઓછી જે સમજે છે એ લોકો જાય છે, પણ એ ઓછું જાય છે, કેમ કે આ વેબ સિરીઝ ને આશ્રમ સિરીઝ ને જેનાથી ભારતીય સંસ્કારને સનાતન ધર્મને બહુ તીવ્ર કે નીચો દેખાડવામાં આવ્યો છે, એનાથી હિસાબે લોકો જ્ઞાન પ્રાપ્ત નથી કરી શકતા અને આ સત્ય મેળવતા નથી બાપુ.
સત્ય મેળવવા માટે છે મહેનત કરવી પડે, એવા સદગુરુનું જ્ઞાન મળવું પડે.
જી જી બાપુ.
સદગુરુનું જ્ઞાન મળ્યા સિવાય કોઈ એવો ગુરુ મળે એવો માલમી કે જેને પોતે ચાખ્યું છે એ તમને ચખાડી શકે, કે પોતે જેને અનુભવ્યું હોય તમને અનુભવ કરાવી શકે.
જી જી. હા જી જી. જી બાપુ.
અને અત્યારે તો શું છે, લોકો પોતાના સ્વાર્થ ખાતર શું નથી કરતા, ઘણું બધું કરે છે.
હા હા બાપુ. જી જી જી.
સંસ્કૃતિ ગઈ અને ઘેર આપણું પેટ ભરાય છે કે નહીં, આ બધું જ્ઞાનનો જ અભાવ છે.
હા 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 બાપુ. હા.
જ્ઞાનના અભાવમાં આ બધું થાય છે. જ્ઞાન હોય તો એ લોકો આવું કરે નહીં.
નહીં નહીં બાપુ, પણ તમે કીધું બાપુ કે અમૃત શાખો હોય ને અમૃતની ખ્યાલ હોય છે, અમૃત જેને શાખો છે એને અમૃતની ખ્યાલ હોય છે. તો પણ એવા મહાપુરુષને અમારે આમ જીવનમાં માની લો કે હું બાપુ સંસારમાં જીવું છું, મારે એવા મહાપુરુષને ગુરુ બનાવવા માટે તો એના ગુણ તો થોડા જાજા એવા કે ગુણ છે કે જે દેખાય, જેનાથી ખ્યાલ આવી શકે કે આ મહાપુરુષ છે કે જેને અમૃતનો સ્પર્શ કરેલો છે કે અમૃત શાખેલું છે બાપુ. નકર તો આમાં તમે કીધું એમ કે જ્ઞાનનો અભાવ છે, ક્યાંક ભેળવાઈ જાય તો ઊંધો રસ્તો બતાવી શકે.
જો માણસને એની વાણી છે ને, વાણી, કોઈ બી માણસની વાણી છે ને, વાણીથી પરખાય.
જી બાપુ. જી બાપુ.